જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ વોર્ડ નંબર પંદરની આંગણવાડી નયનાબેન પેઢડિયા એના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવેલું હતું. એ આંગણવાડીમાં લોકાર્પણ થયું એ વખતથી જ લાઇટ નથી, બાળકો ગરમીમાં બેઠા છે અને એની હાલત અંધારપટ, લાઇટ નથી અને આવા તાપ તપતા તાપમાનમાં પણ આંગણવાડી ચાલુ છે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી. નવી આંગણવાડી બની છે.
હા, નવી આંગણવાડી બની એમાં પંદર વીસ દિવસથી છોકરાને ને એને ટ્રાન્સફર કર્યા છે, બરોબર?
હમ
ટ્રાન્સફર કર્યા છે પણ લાઇટ નથી અંદર, તો છોકરા ગરમીમાં કઈ રીતે રહી શકે?
બરાબર.
બરોબર? એવા એક એક ઓરડામાં તો પચીસ વીસ પચીસ ત્રીસ છોકરા હોય છે, તો એ કઈ રીતે રહી શકે? ને પાછો ધોમતાપ.
તો તમારું શું કહેવું હોય, લાઇટ હોવી જોઈએ ને?
લાઇટ તો પહેલે હોવી જોઈએ, પછી પછી બધું.
નવી આંગણવાડી બને એ પહેલાં જ લાઇટ થઈ જવી જોઈએ કમ્પ્લીટ.
હા, પછી પછી બધું કરવું જોઈએ.
તમે અધિકારીને કોઈને કમ્પ્લેન કરી છે?
ના, આપણે કાંઈ નથી કર્યું.
ખાસ ભારતીય જનતા પાર્ટીના તંત્ર છે અને લોકો દ્વારા વિકાસની વાતો કરવામાં આવે છે, પણ તમે જોશો કે વિકાસના નામે જોઈએ તો માત્ર ને માત્ર મીંડું છે. અત્યારે રાજકોટ જેવી મહાનગરપાલિકામાં ગત તારીખ પંદર તારીખે મેયર શ્રી નયનાબેનના હાથે આંગણવાડીનું ઉદ્ઘાટન એટલે ખાતમુહૂર્ત થયેલું છે. પણ આજે પણ તમે જોશો કે આટલા દિવસ એટલે કે છેલ્લા વીસ પચીસ દિવસ થયા હોવા છતાં આંગણવાડીમાં જે લાઇટની સુવિધા જોઈએ એ નથી. હા, સામે ઉપર દેખાય છે કે પંખાને એ છે, પણ લાઇટ કનેક્શન નથી, કે પછી ત્યાંના જે બહેનો દ્વારા જે પણ કહેવામાં આવ્યું હોય કે અત્યારે તમે જોશો કે ભર ઉનાળો છે અને આંગણવાડી કોણ ઉપયોગ કરે તો નાના બાળકો, અને એમાં પણ પંદર નંબરનો વોર્ડ એવો છે કે અત્યંત ગરીબ અને પછાત વર્ગના લોકો રહે છે અને ત્યાં આજે આંગણવાડી જે છે એમાં સુવિધાના નામે મીંડું છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો માત્ર ને માત્ર તાઇફા કરવામાં પૂરા છે. પોતા પોતાના લાગતા વળગતાને કોન્ટ્રાક્ટ દેવા માટે થઈ અને પહેલું કામ કરશે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો ખાતમુહૂર્ત મુહૂર્ત કરી અને વાહ વાહ કરે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે મીંડું જ હોય છે. કેમ કે જો આંગણવાડી હોય તો એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બાળકોને માટે જે સુવિધા જોઈએ, પ્રથમ સુવિધા છે કે લાઇટ છે, ત્યાં પાણીની વ્યવસ્થા છે, કે પછી ત્યાં રમકડા છે, કે જે એ એ સિવાય ત્યાંના જે જે સ્ટાફ છે એ પણ પૂરતો જો છે કે નહીં એ બધી પહેલાં જોવાય અને પછી એનું ખાતમુહૂર્ત કરાય. એની બદલે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો પ્રથમ એનું ખાતમુહૂર્ત કરી નાખશે. અત્યારે પણ તમે જોશો કે ગુજરાતમાં ગંભીર અને તીવ્ર જે કહીએ એવા કુપોષિત જો બાળકો હોય તો એની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો એટલે કે બમણો વધારો થયો છે. ત્યારે તમે જુઓ કે જે ધાત્રી માતાઓ જે છે એને પણ આ આંગણવાડી દ્વારા જ્યારે એને પોષણયુક્ત આહાર દેવામાં આવવાનો હોય તો આ લોકો પણ ત્યાં કેવી રીતના આવશે? તો માત્ર ને માત્ર જાહેર હિતને બદલે જાહેરાતોમાં જ તે પૂરી આ અને પૂરા પૂરા ભારતીય જનતા પાર્ટીના શાસકો અને આરોગ્ય વિભાગ જે છે એ નવજાત બાળકો હોય કે ગર્ભવતી મહિલાઓને યોગ્ય અને પૂરતી સુવિધા જે છે એ આપવામાં સદંતર નિષ્ફળ ગયા છે. એનો નમૂનો આ રાજકોટ મહાનગરપાલિકાની આ આંગણવાડી છે. એ જ હું કહું છું ને કે ભારતીય જનતા પાર્ટીના શાસકો માત્ર તાઇફા કરવામાં અને પોતાની વાહવાહમાં જ રચ્યા પચ્યા રહે છે, પણ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં પહેલાં પૂર્ણતઃ બધી સુવિધા છે કે નહીં એ જોવામાં જ નથી આવતું. જો માનનીય મેયરશ્રીએ આ પંદર દિવસે કહેવાય, આમ તો પંદર ત્રણ એટલે હજી હમણાં થોડા જ દિવસ થયા, વીસ દિવસ થયા, જો એને એનું ખાતમુહૂર્ત કર્યું હોય તો આ બધી એને જોયું જ નથી. એટલે આમાં ભાર કેમ કે અત્યારે જે તમે જોશો કે રાજકોટમાં જે નવા નવા જે પદાધિકારીઓ ચૂંટાઈને આવ્યા છે એ લોકોને જે જોઈએ કે જેટલું જ્ઞાન હોય એ નથી, એ અહીંયા ચોક્કસ દેખાઈ આવે છે. રાજકોટ મહાનગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીના શાસકો હોય કે પછી રાજકોટ મહાનગરપાલિકાનો તંત્ર હોય, એટલે કે જે અધિકારીઓ છે, અમે ઘણી વખત કહીએ છીએ કે અધિકારીઓ હોય કે પદાધિકારીઓ હોય.